સૂતજી મહારાજે અઠ્યાસી હજાર ઋષિઓને કથા કહેવાનો પ્રારંભ કર્યો છે. વિષ્ણુરાતેન સંપૃષ્ટો ભગવાન બાદરાયણિ વાસુદેવે ભગવતી નિમગ્ન હૃદયો બ્રવીત. શુકદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે, રાજન, એક વખતે ભગવાન જ્યારે પોતાના દ્વારિકાના મહેલની અંદર હાજર હતા એ સમયે કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. શું કહ્યું છે સાંભળજો હો. કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિત, કોણ? શ્રી કૃષ્ણના સખા. સુદામાના સખા કૃષ્ણ છે એમ નહીં, શ્રી કૃષ્ણના સખા સુદામા છે. પ્રધાનમંત્રીને તો બધાય ઓળખતા હોય, પણ પ્રધાનમંત્રી જેને ઓળખતા હોય એનો મહિમા હોય. એમ કૃષ્ણને તો બધાય ઓળખતા હોય, પણ કૃષ્ણ કોને ઓળખે છે એનો મહિમા હોય. એમ અહીંયા શુકદેવજી મહારાજ કહે છે, કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત. અને એ બ્રાહ્મણ એમનો મિત્ર છે એટલું જ નહીં, એ બ્રાહ્મણ કેવો છે? બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ, બ્રહ્મને જાણવા વાળો છે. અને જે બ્રહ્મને જાણી શકે અથવા તો જાણવાનો પ્રયત્ન કરે અથવા તો જેને જાણી લીધો છે ને એને જ બ્રાહ્મણ કહેવાય. બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્તઃ, થોડો વૈરાગી પણ છે. ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય, સંસારમાં રહે છે છતાંય જીતેન્દ્રિય પણ છે. યદ્રચ્છયોપપન્નેન વર્તમાનો ગૃહાશ્રમી તસ્ય ભાર્યા કુચૈલસ્ય ક્ષુત ક્ષામા ચ તથા વિધા. પતિવ્રતા પતિમ પ્રાહ મ્લાયતા વદનેન સા દરિદ્રા સીદમાના સા વેપમાનાભિગમ્ય ચ.
આ સમયે ભગવાનનો જે મિત્ર છે, જીતેન્દ્રિય છે, સંસારમાં રહે છે, ચાર સંતાનો છે એને, સુદામાપુરી એટલે પોરબંદરની અંદર રહે છે. પણ આ કેવો છે? કર્મનિષ્ઠ બ્રાહ્મણ છે. નિત્ય સંધ્યોપાસનાદિકમ કૃત્વા, નિત્ય સંધ્યોપાસના કરીને જ માત્ર પોતાનું આગળનું જે ગ્રહસ્થી કર્મ છે એનું આચરણ કરનારો છે. ભાર્યા કુચૈલસ્ય, અને વળી એની જે પત્ની છે એનું નામ સુશીલા અને પતિવ્રતા છે. પતિપ્રાહ મ્લાયતામ વદનેન સ. એક વખત એવી ઘટના ઘટી કે ઘરની અંદર અનાજનો એક દાણો નથી, ચારે ખૂણે દરિદ્રતા આંટો મારી ચૂકી છે. અને એવા સમયે એની પત્ની મ્લાયતા વદનેન સા, ઉતરેલા મુખથી દરિદ્રા સીદમાના સા વેપમાનાભિગમ્ય ચ. ઠીક છે, આપણા ભાગ્યમાં જે હતું એ થયું, એ મળ્યું, અને કદાચ કંઈ મળે ન મળે એનાથી કંઈ વાંધો નથી મને, પણ ઘરમાં અનાજનો દાણો નથી, આ દીકરાઓ ભૂખ્યા બેઠા છે. મારું કહેવું તમને એટલું છે કે મેં સાંભળ્યું છે તમારા મોઢેથી પણ ક્યારેક ક્યારેક તમે કહ્યું છે કે દ્વારિકાનો જે રાજા છે એ તમારો સખા છે, બાળપણનો ભેરું છે, એ તમારો હેડી છે. એ વાત સાચી? સુદામાજીએ તરત વાત બદલી. સુશીલા, પ્રિયા, સાંભળો, વાત સાચી છે, પણ બહુ સમય વ્યતીત થઈ ગયો છે. હું એને યાદ છું કે નહીં એ ખબર નથી. ત્યાં જઈએ ને કદાચ અપમાન થાય, એ ઓળખે ન ઓળખે, પણ એકવાર તોય જવામાં શું વાંધો છે? એકવાર એને મળીને કહેવામાં, પૂછવામાં વાંધો શું છે? વાંધો તો કઈ નથી, ભલે સમય મળશે ને ત્યારે જઈશ. સમય અત્યારે છે, આ છોકરાઓ ભૂખથી ટળવળી રહ્યા છે, વળી પાછું તમે વ્રત લઈને બેઠા છો અયાચક, કે ક્યાંય કોઈની પાસે જવું નહીં, હાથ ફેલાવવો નહીં, માગવું નહીં. ઘરનો કલહ. સુદામાજી ઊભા થયા છે, ભલે ઠીક છે ત્યારે જઈ આવીશ. જઈ આવીશ નહીં, હું તમને પ્રાર્થના કરું છું, સમયને ઓળખી લો, કૃષ્ણના શરણે જાઓ, શ્રી કૃષ્ણના શરણે જાઓ.
તૈયારી કરાવડાવી છે. આ સુદામાને આખી રાત ઊંઘ આવી નથી. એટલા બધા વિચારો. રાજા છે, કેવડી મોટી નગરી, મારા ફાટલા તૂટલા હાલ, શું મોઢું લઈને એની સામે જઈશ? બીજા દિવસની સવાર સ્નાનાદિક ક્રિયાઓથી પરવાર્યો એટલે હાથની અંદર નાનકડી લાકડી અને સુશીલાએ વળી પાછું કહ્યું, દ્વારિકા જાઉં છો ને? સાંભળ, દ્વારિકા તો જવું, પણ એ મોટો રાજા છે, આપણે એને કંઈ ન આપીએ કંઈ વાંધો નહીં, પણ મારા ભત્રીજાઓ, એના નાના નાના બાળકો, હું જઈશ ને એટલે જીદ કરશે, કાકા એવા કંઈક માગશે, હું એમના હાથમાં શું આપીશ? ચિંતા ન કરશો. સુશીલા પાડોશમાં ગઈ છે, વૈષ્ણવનું ઘર, અને બા માં જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એમને થોડુંક બહાર જવું છે, થોડાક ચોખા, મુઠ્ઠી તાંદુલ એવું કઈ હોય તો. ઘરમાં ખાવા માટે અનાજનો એક દાણો નથી ને છતાંય આ સ્ત્રીનો વિવેક જુઓ, આ સુશીલાનો વિવેક જુઓ, શું કહે છે? અત્યારે ઉછીતું આપો, અમારા ઘરે આવશે ને એટલે પાછું આપી જઈશ. વૈષ્ણવ કહે છે, માં આ બધું તમારું જ છે, તમારા થકી છે આ બધું, આ તમારી કૃપા અને કૃષ્ણની કૃપા છે, તમે લઈ જાઓ, ચિંતા ન કરશો. પણ ના, હું આવશે એટલે પાછું આપી જઈશ હો, તમે ચિંતા ના કરતા, અમને કોઈ ચિંતા નથી, લઈ જાઓ. એમ કરીને મુઠ્ઠી તાંદુલ ખૂબ ભરીને આપ્યા છે. થોડાક તાંદુલ વધારે દેખાડવા માટે સુશીલાએ એની પોટલી વાળી, એની ઉપર થોડાક ગાભા લપેટ્યા અને એને મોટી પોટલી કરી અને સુદામાજીના હાથમાં દીધી. લો આ ભાથું, કંઈ માગે તોય આ દેજો, આ છે, હવે આના સિવાય બીજું કંઈ છે નહીં. અને એમ કરીને સુશીલાએ આગ્રહ કરી અને આ બ્રહ્મવિદ બ્રાહ્મણ એવો બ્રહ્મને જાણવા વાળો છતાંય શરમનો માર્યો તે ધીરે ટગલા ડગલા ભરતો, પણ સુકાઈ ગયેલો દેહ, અયાચક વ્રત, કોઈની પાસે કંઈ માગવું નહીં. હાથમાં નાનકડી લાકડી, પાતળી શાલ ખભે નાખી છે અને દુબળો પાતળો દેહ આમ હવામાં હલતો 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 પોરબંદરથી મંડાણ થયું છે.